Chhotaudaipur જિલ્લાના સંખેડા તાલુકામાં આવેલી કાવીઠા ગામની સીમમાંથી પસાર થતી માઇનોર કેનાલ છેલ્લા કેટલાક સમયથી બિસ્માર હતી, જેને લઈ અગાઉ ગાબડું પડતા નર્મદા નિગમ દ્વારા સમારકામ કરાયું. સમારકામ બાદ પાણી છોડવામાં આવતા અડધો કલાકમાં જ ફરી કેનાલમાં ગાબડું પડી ગયું. આશરે 15 ફૂટ જેટલું મોટું ગાબડું પડતા મોટી માત્રામાં પાણીનો પણ વેડફાટ થયો.
ભ્રષ્ટાચારનું મોટા મોટું એક ગાબડું છે. નર્મદા માઇનોર કેનાલ આવેલી છે કાવીઠાની. આ લોકોએ અત્યારે જ રિપેરિંગ કરી હતી, જે 7-8 દિવસ થયા અને આજે પાણી ચાલુ કર્યું અને અડધો જ કલાકમાં એને રફા દફા થઈ ગઈ. આ આનાથી તો કેટલું મોટું ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આ મારા મોટા મોટો ભ્રષ્ટાચાર અત્યારે અમારા ખેડૂતો જોડે કરી રહ્યા છે. અત્યારે સરકાર એવું કહે છે કે પાણી બચાવો, ક્યાં બચાવીએ અમે? અત્યારે પાણી બચાવવાની એ જ લોકો ભ્રષ્ટાચાર કરીને પાણીને વેસ્ટફેટ કરી રહ્યા છે. તો આપ સાહેબને નમ્ર વિનંતી કે આપ મિનિસ્ટરોને અમે જણાવવા માંગીએ છીએ કે આ ભ્રષ્ટાચારીઓને દોમો.